Patan જિલ્લામાં ટેકાના ભાવે ખેડૂતોની વિવિધ જણસોનો ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જિલ્લાના સમી, વારાહી અને સિદ્ધપુર ખાતે ખરીદી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. ખેડૂતોને સરળતા રહે તે માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ખેડૂતોને પોતાની જણસોની એસએમએસથી જાણ કરવામાં આવે છે. જિલ્લા ખેતીવાડી અધિકારી જિગ્નેશ પટેલે જણાવ્યું હતું કે પાટણ જિલ્લામાં ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે. જિલ્લામાં સમી, વારાહી અને સિદ્ધપુર ખાતે ખરીદી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. આજે સિદ્ધપુર માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતો પોતાની જણસ લઈને આવ્યા હતા. સરકારના ટેકાના ભાવે ખરીદી શરૂ કરી થતા ખેડૂતોના ચહેરા પર ખુશી છવાઈ ગઈ હતી. વધુ ભાવ મળતા ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો અને ખેડૂતો દ્વારા રાજ્ય સરકાર તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો. રાજ્ય સરકારના આ નિર્ણયથી ખેડૂતોને મોટો આર્થિક સહારો મળ્યો છે. કમોસમી વરસાદ અને કુદરતી આફતોના કારણે થયેલા પાકના નુકસાન બાદ આ સહાય ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. 2 હેક્ટર જમીન ધરાવતા ખેડૂતોને રૂપિયા 44ની સહાય મળશે. હાલમાં મગફળી, સોયાબીન, મગ અને અડદના પાકોની ટેકાના ભાવે ખરીદી હાથ ધરવામાં આવી છે.